હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધે મજામાં? આજે છે 2જી ઓક્ટોબર, એટલે અમારે છે રજા, કારણ કે છે આજે ગાંધી જયંતિ. હા, પોરબંદરના અમે ગાંધીજીના ગામના હે અમે. આ તો લગભગ ત્યાં આવવાના છે ઓલા ભૂપેન્દ્રભાઈ પટેલ, લગભગ ન્યૂઝમાં તો આવવાના છે એમ. અને ગાંધી બાપુનો જન્મદિવસ છે ને, પોરબંદરમાં આજે આમ બધા એમ સિક્યુરિટી સારી હશે આજે. કારણ કે જો હું ઉઠી ગયો છું, બ્રશ બ્રશ થઈ ગયું છે અને અમે આજે બસ તો હું નાસ્તો કરવા બેઠો છું. બાકી જો મમ્મી આજે એકદમ મસ્ત મંદિર મંદિર સાફ કરીને બધી તૈયારી કરી નાખી છે. કાલ નવરાત્રિ ચાલુ થાય એટલે, નહીં મમ્મી? હવે કાલથી પાછું એ નવરાત્રિ ચાલુ, મજા આવશે, મજા આએગા. જેઠાલાલ એમ કે નહીં, મજા આએગા, મજા આવશે. સારું હાલો, નાસ્તામાં આજે હેલ્ધી હેલ્ધી થોડુંક છે, મઠ છે, મઠ અને પૌવા છે થોડાક અને બાકી મઠ છે. પણ ઘણા ટાઈમ કે પછી ખાઈએ, કેદીના ખાધા નહોતા મઠ એટલે. તો ચાલો ચાલો નાસ્તો કરી લઈએ, પછી વળી રેડી વેડી થઈ જશું, પછી વળી ઉતારશું પાછું નવું કંઈક લોક. સારું ચાલો તો મળીએ પાછા. Hello mummy.
જય શ્રી કૃષ્ણ બધા યુટ્યુબ ફેમિલીને, જય શ્રી કૃષ્ણ બધાને. Good morning.
હા, આજે અમારા નાસ્તા મઠ છે.
હાલો બધા નાસ્તો કરવા, મઠ ખાવા, પૌવા બટેટા, મઠ.
જો કિશન છે ચાલુ હોય મઠ. હે કિશન, એ કેમ મઠ ખા?
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય હનુમાન.
હા,
બધે મજામાં જ હશે આમ તો એવું લાગે મને. ને હાલો નાસ્તો કરવા.
સારું ચાલો તો મળીએ પાછા નાસ્તો કરીને.
અને તે પણ ભગવાનને પોતાના પગલાઓ સાથે પધારે, ભગવાનનો જય જયકાર કરે.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ ઇવનિંગ બધાને. થઈ ગઈ છે સાંજ અને હું ને મમ્મી આવ્યા છે કાલે નવરાત્રિ માટે ચૂંદડીને એવું બધું લેવા માટે. અહીંયા આદિપુરમાં આવ્યા છે. કાલે નવરાત્રિ ચાલુ થાય છે તો માતાજીની ચૂંદડીને બધું લઈ લે, તો આજે બધું તૈયારી થઈ જાય માતાજીની ચૂંદડીની બધી. તો અમે લેવા આવ્યા છે. હું બહાર ઊભો, હું અંદર હું ભીડ ઘણી છે આજે, ભીડ હશે હોય ને દુકાનમાં, એટલે પછી મમ્મી ગયા છે, હું અહીં ઊભો છું રોડ ઉપર. તો મેં કીધું સારું ચાલો, મેં કીધું મળી લે સવારના પાછા મળ્યા નથી આપણે બધા. સારું, તમે બતાવી દો, જો મસ્ત દુકાન છે. બાકી જો આવી રીતે તૈયારી છે, ભીડે તમે જોઈ કેટલી બધી છે. અને જો ભક્તિની પણ ત્યાં લગભગ મંદિર સાફસૂફ ને બધું તૈયારી કરે છે નવરાત્રિની. અમારે અહીંયા ચાલુ જ છે. હવે છે સારું, ચાલો તો મળીએ પાછા આગળ ધીમે ધીમે શું છે શું નહીં સાંજે.
હેલો ફેમિલી, તો વાગી ગયા છે 6:15 અને બધાને પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે આપણે શું કહેવાય કે તૈયારી થઈ રહી છે, કારણ કે કાલથી આપણો મોસ્ટ ફેવરેટ તહેવાર ચાલુ થવાનો છે. જો કે બધાયનો હોય છે, પણ મારો આખા વર્ષમાં સૌથી વધારેમાં વધારે જો ફેવરેટ હોય તો એક છે નોરતા અને એક છે દિવાળી. તો કાલથી તો માતાજીના નોરતા સ્ટાર્ટ થાય છે અને અહીંયા અત્યારે પ્રથા એ સૂતી છે અને મમ્મી અત્યારે કરે છે મંદિરની સાફ સફાઈ, કારણ કે આજે ટાઈમ મળ્યો એટલા દિવસમાં. તો હવે કાલથી નોરતા ચાલુ થાય તો હા, કાલથી સવારેથી સ્ટાર્ટ થશે એટલે મમ્મીને પાછા નોરતા રહેવાના હોય એટલે સવારે પૂજાપાઠ કરશે. અને અત્યારથી ફ્રી હતા તો મંદિરની સાફ સફાઈ કરી અને થોડું ઘણું ડેકોરેશન હશે તે કરશું, કારણ કે આપણું ફેવરિટ કા ડેકોરેશન કરવાનું દર વખતે.
હા,
ગયા વર્ષે તો હું નથી, મને ખબર નથી કેવું કર્યું હશે.
ખાલી ઓલા ફૂલ તે કીધા, ઓલા હાર રાખી હતી બધા એની ને અહીંયા ઓલા રાખ્યા હતા બસ.
હમ હમ તો જાય આમાં મસ્ત આના પડદા કેટલો ટાઈમ પહેલાં લીધેલા છે, તો અહીંયા અમારે મસ્ત રહી જાય.
બહુ નતું કર્યું.
અને અહીંયા થોડું ઘણું ફૂલનું ડેકોરેશન કર. અત્યારે મમ્મીએ જો મંદિર મસ્તીનું સાફ સફાઈ કરી નાખી અને હવે આ થઈ ગયું ને મમ્મી તો બધું.
હા
હવે થોડું ઘણું જે ડેકોરેશન હોય છે હું કરી દઈશ. કાલથી તો મજા આવશે ને મમ્મી, નોરતા 9 દિવસ.
હા, 9 દિવસ 9 10.
મમ્મી તો નોરતા રહીએ ને.
હા, ખાલી ફરાળ કરીને જમવાનું હોય.
હા, ઘણા ફરાળ કરે, ઘણા એકટાણું કરે, પણ મમ્મીને તો ભૂખ વધારે મજા આવે કા, એટલે મમ્મી ફરાળ ઉપર કરશે ને અત્યારે નીચેના.
ભૂખાઈ ન લાગે.
હા, પણ આમ રહ્યા હોય ને ત્યારે ઓટોમેટિક એવું થઈ જ જાય, શ્રદ્ધા હોય ને. બસ જો સાફ સફાઈ હાલે, નીચેના ખાના મમ્મી સાફ કરે, ઉપર બધે થઈ ગયું. કામકાજ પતાવી લઈએ, પછી મળીએ જાય છે તમને બતાવશું. બાકી જય શું કરે એ જોઈ લઈએ આપણે. ઘણું જે કામ હશે હું હમણાં કરીશ મમ્મી કરી લે પછી. પપ્પા તો ગયા છે છાણા લેવા, કારણ કે હવેથી મારે શેક કરવાનો છે તો એના માટે એ ગયા છે બોખીરે. અને બસ હવે આજ વખતે તો હું શું કહેવાય, અમારે ત્યાંની નવરાત્રિ પણ મિસ કરીશ, કારણ કે ત્યાં પણ અમે ગયા વર્ષે મસ્ત ડેકોરેશન કર્યું હતું, પણ ત્યારે અમે વ્લોગ કે કંઈ ઉતારતા નહીં એટલે કંઈ ખબર નથી. ને આજ વખતે તો ખબર નહીં, કારણ કે મમ્મી એકલા થઈ જાય અને જઈને એ લોકો તો બે હોય નહીં, એટલે હવે ખબર નહીં શું કરે કે શું નહીં. આજે તો સરખી આમ વાત નથી થઈ, કામથી ફોન કર્યો હતો પણ આ નવરાત્રિની બાબતમાં કંઈ વાત નથી થઈ, એટલે ખબર નહીં હવે શું કરે. અત્યારે ફ્રી થશું તો આપણે કરશું, પ્રથાબેન નહીં જાગે તો, અને રમતી હશે તો ફોન કરશું કે એ બધા પણ રમાડે. અને બસ તો ત્યાં તો અમારે નવરાત્રિ પણ બાજુમાં જ થાય એટલે એટલી મજા આવે રમવાની. જીયાને પણ હું બહુ મિસ કરીશ, કારણ કે અમારી બેની જોડી છે નવરાત્રિ ઉપર અમે બે હારે જોઈ. અને આમે ગમે ત્યારે ગમે એ કામ હોય તો જીયા ક્યારેય ના ન પાડે, એટલે એને પણ બહુ મિસ કરીશ. જલ્દી જલ્દી આપણે આવીને મળીએ પ્રીતિ માસીને અને બધાને નીને બધાને બહુ યાદ કરીએ. અને શું કહેવાય કે તમે પણ નવરાત્રિ ખૂબ એન્જોય કરજો, મારા વતી રમજો, કારણ કે આજ વખતે મારે તો રજા છે, એટલે મારા વતી તમે રમી લેજો. અને બસ તો હવે જે બાકીનું કામકાજ છે એ કરી લઈએ અને શું કહેવાય, મિસ you.
Hello guys, તો અમે આવી ગયા છે બધું લઈને, માતાજીને લેવાનું તો અમુક શાકભાજી લેવાનું તો એ બધું લઈને આવી ગયા છે ને વાગ્યા છે 7:15, જેમ તમે પાછળ જોઈ શકો છો તેમ. હવે બસ જો જમવાની તૈયારી હાલશે અને હજી ધૂપ દીવા થશે આજે. કાલથી તો પછી નવરાત્રિ ચાલુ થાય છે, એટલે કાલથી તો મજા આવશે. અને બાકી બસ જો હમણાં આવ્યા, મમ્મી મોટું મોટું જોયું, હું હવે હમણાં આવીને ધોઈ લઈશ, સરખું થઈ જઈશ. ચાલો ચાલો તો મળીએ પાછા. હેલો ગાઈસ, તો વાગી ગયા છે 10 અને અમે એકદમ નવરા થઈ ગયા છે. તો હવે કાલ તો પાછી બેંક ચાલુ છે, તો બસ મેં કીધું ચાલો વિડીયોને એન્ડ કરી દઉં. તો સારું, ચાલો મળીએ પાછા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી લાઇક શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને જેને સબસ્ક્રાઈબ નથી કર્યું અને જે અમારા બ્લોગમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરી દેજો. સારું ચાલો તો મળીએ પાછા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને.